કે આ બધા જેટલા નેતાઓ છે, ધારાસભ્યો છે, મંત્રીઓ છે, એને હવે ટ્રેનિંગ આપવી પડશે અને એમને શીખવાડવું પડશે કે ક્યાં બોલવું, કેવી રીતના બોલવું, શું બોલવું. આ બધી માહિતી હવે ભારતીય જનતા પાર્ટીએ આપવાનું નક્કી કર્યું છે. નમસ્કાર. ઓપરેશન સિંદૂર પછી બીજી બધી પાર્ટીના નેતાઓ તો ઠીક, પરંતુ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ અને કેબિનેટ મંત્રી કક્ષાના નેતાઓ ઓપરેશન સિંદૂર પર જે લવારા કર્યા એ પછી હવે ભારતીય જનતા પાર્ટીને બ્રહ્મજ્ઞાન લાદ્યું છે કે આ બધા જેટલા નેતાઓ છે, ધારાસભ્યો છે, મંત્રીઓ છે, એને હવે ટ્રેનિંગ આપવી પડશે અને એમને શીખવાડવું પડશે કે ક્યાં બોલવું, કેવી રીતના બોલવું, શું બોલવું. આ બધી માહિતી હવે ભારતીય જનતા પાર્ટીએ આપવાનું નક્કી કર્યું છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe dot com. Bharat અને પાકિસ્તાનના તણાવ પછી ભારતે જે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું એને કારણે ભારતીય સેનાની આખા દેશના લોકો પ્રશંસા કરી રહ્યા હતા અને ખાસ કરીને કર્નલ સોફિયા કુરેશી વિશે તો લોકો પ્રશંસાના પુષ્પો વરસાવતા હતા. કોઈ બીજી બધી પાર્ટીઓએ પહેલાં લવારા નહોતા કર્યા, પરંતુ સૌથી પહેલાં મધ્યપ્રદેશના ભાજપના કેબિનેટ મંત્રી વિજય શાહે એક એવું નિવેદન આપ્યું કે જેને કારણે ભારે વિવાદ ઊભો થઈ ગયો. આ વિજય શાહે એવું કીધું કે ઓપરેશન સિંદૂર શરૂ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાકિસ્તાનને પોતાની જ બેનને પાકિસ્તાનની એસી તેસી કરવા માટે મોકલી. એટલે આ સોફિયા કર્નલની સામે ભલે એણે નામ નહોતું દીધું વિજય શાહે, પરંતુ સોફિયા કર્નલની નું આ એક અપમાન હતું એવું આખા દેશને લાગ્યું અને હાઈકોર્ટે પણ આ આની સામે એફઆઈઆર કરવા કીધી અને આખરે મધ્યપ્રદેશની પોલીસે એફઆઈઆર પણ કરી. આ તો હતું, એટલામાં મધ્યપ્રદેશના નાયબ મુખ્યમંત્રી જગદીશ દેવડાએ પણ એવું નિવેદન આપ્યું કે સેના અને સૈનિકો અને આખો દેશ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને નતમસ્તક છે. હવે આ બધા નેતાઓના નિવેદનને કારણે ભારતીય જનતા પાર્ટી એકદમ ટેન્શનમાં આવી ગઈ, કારણ કે આવા બધા નિવેદનોને કારણે ભાજપની ઇમેજ પર મોટો ધક્કો લાગી ગયો હતો. કારણ કે અત્યારે માહોલ એવો હતો દેશભક્તિનો કે ભારતીય સેના વિશે કે સોફિયા કર્નલ વિશે કોઈ પણ તમે બોલો તો દેશના લોકો સાંભળવા તૈયાર નથી. આવા સંજોગોની અંદર દેશના લોકોની લાગણી દુભાય એવા આવા નિવેદનોને કારણે ભારતીય જનતા પાર્ટીને એવું લાગ્યું કે હવે આવા બધા નેતાઓને કંઈક કરવું પડશે. એટલે એવું નક્કી કરવામાં આવ્યું છે કે એક ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવે અને ભોપાલના ભોપાલની અંદર ભોપાલથી થોડેક દૂર એક એકાંત જગ્યા ઉપર જૂન મહિનામાં એક ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ ટ્રેનિંગ કેમ્પની અંદર આ જેટલા પણ ભાજપના બધા મોટા મોટા નેતાઓ છે, મંત્રીઓ છે, ધારાસભ્યો છે કે બીજા બધા સંગઠનના નેતાઓ છે, આ બધા નેતાઓને તાલીમ આપવામાં આવશે કે તમારે ક્યારે બોલવું, ક્યાં બોલવું અને શું બોલવું. હવે આ જે નેતાઓને તાલીમ કોણ આપશે? તો આ નેતાઓને તાલીમ આપવા માટે ભાજપના જે સિનિયર નેતાઓ છે, એ સિવાય જે લોકો કોમ્યુનિકેશન એક્સપર્ટ છે અને ભાજપના જે રાષ્ટ્રીય પ્રવક્તાઓ છે, એ બધા આ લોકોને તાલીમ આપવાના છે. હવે નવાઈની વાત એ છે કે આ જગદીશ દેવડા, વિજય શાહ એ બધા સિનિયર નેતાઓ છે. હવે એને તમારે અત્યારે ટ્રેનિંગ આપવી પડે એવો સમય ભાજપને માટે આવીને ઊભો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.